સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે સુરત જિલ્લાના પલસાણામાંથી એમડી બનાવવાની ફેક્ટરી ઝડપાતા ચકચાર મચી ગઈ છે. ગુજરાત એટીએસએ પલસાણામાંથી એમડીની ફેક્ટરી ઝડપી પાડી કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત સહિત ગુજરાતભરમાં હાલ ડ્રગ્સનો દૂષણ પેસી ગયો છે, ત્યારે સુરત police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે અને એમડી વેચનારાઓને ઝડપી જેલમાં ધકેલી રહી છે, ત્યારે સુરત જિલ્લામાંથી એમડીની ફેક્ટરી ઝડપાઈ છે. વાત એમ છે કે ગુજરાત એટીએસની ટીમે સુરત જિલ્લાના પલસાણા ખાતે કારેલીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાં રહેણાંક વિસ્તારમાં પતરાના શેડ બનાવી ચાલી રહેલી એમડી બનાવવાની ફેક્ટરીની ઝડપી પાડી હતી. સાથે સ્થળ પરથી પોલીસે બે ઇસમોની પણ અટકાયત કરી હતી. હાલ તો સ્થળ પરથી એટીએસસીની ટીમે એમડી ડ્રગ્સ બનાવવાના કેમિકલ સહિત 4.5 કરોડનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ ક્યાંથી આવ્યું તથા કોણ કોણ આમાં સંડોવાયેલું છે તેની તપાસ હાથ ધરાઈ છે.